અમરનાથની યાત્રા ધારી એટલી સરળ નથી અહીં દિન પ્રતિદિન વાતાવરણ બદલાતું રહે છે જેના કારણે લોકોને મોસમ સાથે તાલમેલ મેળવવામાં તકલીફ થાય છે આ ઉપરાંત હિમવર્ષા પણ ગમે ત્યારે થતી રહે છે જો કે આવી કુદરતી વિપદાઓ ભાવિકોને જરા પણ ડગાવી શકતી નથી આ વર્ષે યાત્રા દરમિયાન અત્યાર સુધીમાં તેતાલીસ ભાવિકોના મોત થઈ ચૂક્યા છે પરંતુ આવા સમાચારોથી હિંમત હારે તે બીજા શિવભક્તો નહીં બહુ બડી ખુશી વાત सारा परिवार समय यहाँ आए और हम छठी बढ़िया यहाँ पे आए भूले शंकर ने हमारे को बहुत कुछ दिया इतना दिया कि हम सोच भी नहीं सकते यहाँ हम पहुंच ही नहीं सकते और रास्ता बहुत अच्छा है जी दर्शन बहुत अच्छे हुए है, है। वहाँ पे भी जरा बर्फ बुर्फ बहुत ज्यादा जमी हुई है इसलिए थोड़ी प्रॉब्लम आ रही है पर बेचारे मिट्टी वगैरह बहुत अच्छी है जो रास्ता क्लियर कर रहे हैं आगे आगे साथ साथ जनानियों को भी उतार रहे हैं મોટી ઉંમરના યાત્રીઓને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હોય છે પરંતુ જેઓ શિવના શરણે હોય તેને ક્યાં મુશ્કેલી નડવાની હતી જોયેગી તુફાન આ કે તબ જાયંગે દર્શન તો કરના હી હે ઉનસે પ્રેમ હે બહોત જ્યાદા તો ઇસલિયે જાયંગે બચ્ચે ને લેકે સાથ સાથ જારે બિલકુલ સબ લોગ ખુશી કે સાથ જાયંગે કોઈ દિક્કત નહી achhi yatra ho rahi hai bahut achha mausam hai મસમોટી મુશ્કેલી બાદ જ્યારે ભક્તોને બરફાની બાબાના દર્શન થાય ત્યારે તેમનો બધો થાક ઉતરી જાય છે અને લોકો પોતાની જાતને ધન્ય અનુભવી ઘર તરફ પ્રયાણ કરે છે બ્યુરો રિપોર્ટ વીટીવી